આપણે પણ સૌ સાથે મળીને આમાં કંઈક ને કંઈક યોગદાન આપીને, કંઈક ને કંઈક એમાં આપણો સક્રિયપણે સહયોગ કરીને આ સંકટમાં પણ આપણે સાથીદાર બનીએ એવી પણ એક મારે નમ્ર અપીલ.
અમરેલી જિલ્લાના જીરા ગામે સર્વ સમાજની વાડીના લોકાર્પણમાં સાંસદ પરસોત્તમ રૂપાલાએ ખેડૂતોને મદદ કરવા જાહેર મંચ પરથી કરી અપીલ. સાંસદ પરસોત્તમ રૂપાલાએ અતિવૃષ્ટિના મુશ્કેલીભર્યા સમયમાં કેન્દ્ર અને રાજ્ય સરકારની સાથે ઉદ્યોગપતિઓને યોગદાન આપવાની અપીલ કરી. તો મનહરભાઈ સાસપરા અને લવજીભાઈ બાદશાહે પણ સાથે મળીને ખેડૂતોને મદદ કરવા માટે આહવાન કર્યું. તો પદ્મશ્રી સવજીભાઈ ધોળકિયાએ કહ્યું કે સૌરાષ્ટ્રનું એક પણ એવું ગામ નથી કે જ્યાં ઉદ્યોગપતિ ન હોય. ઉદ્યોગપતિઓએ આગળ આવીને ગામ અને ગામના ખેડૂતોની મદદ કરવી જોઈએ. સરકારના મંત્રી કૌશિક વેકરિયાએ પણ ખેડૂતોને ન્યાય મળે તે માટે સર્વે નહીં, માત્ર પંચરોજ કામ કરીને ખેડૂતોને સહાય ચૂકવવાની ખાતરી આપી.